લોકસભાની ચૂંટણીના પરિણામને ગણતરીના દિવસ બાકી રહ્યા છે ત્યારે દારૂની રેલમછેલ કરવા માટે બુટલેગરો સક્રિય બન્યા છે. રાજ્ય બહારથી દારૂનો જથ્થો મંગાવવાનું શરૂ કરી દીધું છે, ત્યારે ગોવાથી 45.83 લાખના દારૂ ભરેલા ટેન્કરને અમદાવાદ તરફ જતા જિલ્લા એલસીબીની ટીમે આજોડ ગામની સીમમાંથી ઝડપી પાડ્યું હતું. વિદેશી દારૂનો જથ્થો, ટેન્કર અને મોબાઈલ મળી 59.88 લાખના મુદ્દામાલ સાથે ચાલકની ધરપકડ કરી મંગાવનાર અને મોકલનારને વોન્ટેડ જાહેર કર્યા છે. લોકસભાની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ 4 જૂનના રોજ મતગણતરી અને પરિણામ જાહેર થવાનું છે. ચૂંટણીમાં વિજેતા બનનાર રાજકીય પક્ષોના ઉમેદવારોએ પોતાના મતદારોને ખુશ કરવાને રીઝવવા માટે બુટલેગરોને દારૂનો મસમોટો ઓર્ડર આપી દીધો છે. Vadodara ગ્રામ્ય એલસીબીના પીઆઈ કૃણાલ પટેલને 27 મેના રોજ બાતમી મળી કે ગોવાની બોર્ડર પરથી વિદેશી દારૂ ભરેલું ટેન્કર Vadodara થી અમદાવાદ તરફ જવાનું છે, જેથી એલસીબીની ટીમે આજોડ ગામની સીમમાં એક્સપ્રેસ હાઈવે પર વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબની દારૂ ભરેલી ટેન્કર આવતા એલસીબીની ટીમે તેને ઊભું રખાવી તપાસ કરી હતી, ત્યારે તેમાં એક ચાલક બેઠેલ હતો, જેની ચાલકને સાથે રાખી ટેન્કરમાં તપાસ કરતા ચોરખાનું બનાવી સંતાડી રાખેલો 44.83 લાખનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ટેન્કર ચાલક ચાંદમલ સૌજી મીણાની ધરપકડ કરી વિદેશી દારૂનો જથ્થો, ટેન્કર અને એક મોબાઈલ મળી રૂપિયા 59.88 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે મંજુસર પોલીસ સ્ટેશને સુપ્રત કરવામાં આવ્યો છે. ડ્રાઈવરની પૂછપરછ કરતા ગોવાની બોર્ડર પર આવેલ પંજાબ હોટલ પાસેથી દારૂ ભરેલી ટેન્કર લઈને Vadodara અમદાવાદ ટોલના ખૂબ ક્રોસ કર્યા બાદ રાજુ નામના શખ્સને ફોન કરવાનું જણાવ્યું હતું, જેથી એલસીબી ચાલકની ધરપકડ કરી દારૂ મંગાવનાર અને મોકલનારને વોન્ટેડ જાહેર કર્યા છે.